તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે અઠ્યાવીસ એક બે હજાર પચીસને વાર છે મંગળવાર. મંગળવારના રોજ લસણની આવકના હરાજીની વાત કરું તો આ વેબ્રિજ ગ્રાઉન્ડમાં આવક થઈ છે. આપ જોઈ શકો છો, આખો ગ્રાઉન્ડ વેબ્રિજનો ભરાઈ ગયો છે અને હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો. તો ચાલો હવે જાણીએ આજના કેવા રહેલ છે લસણના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે જાણીએ આજના લસણના કેવા રહ્યા છે બજાર. જોઈએ, પંદરસો પિસ્તાલીસ રૂપિયા વીસ કિલોનો ભાવ. દેશી લસણ છે, જોઈએ, सुपर क्वालिटी. तो देखिए, इसका बीस किलो का रेट आपको बताऊँ तो पंद्रह सौ पैंतालीस रुपये बीस किलो का रेट हुआ है। माल बढ़िया है, देसी माल है। જોઈ લો, દેશી માલ આ સોળસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે. સોળસો પંચોતેર વીસ કિલોનો ભાવ. ફૂટ થઈ ગયું છે, પડદા વગરનો માલ છે, સાઈઝમાં સારું છે. देखिए, देसी माल है, बिना पर्दे वाला माल है, फुट हुआ है। और इसका रेट आपको बताऊँ तो सोलह सौ पचहत्तर रुपये बीस किलो का रेट हुआ है। एक हज़ार छः सौ पचहत्तर रुपये बीस किलो का रेट। બારસો ને એકતાલીસ રૂપિયા. જોઈ લ્યો, દેશી ઝીણો માલ છે, મીડિયમ ક્વોલિટી છે, પણ જોઈ લ્યો મજબૂત દાણો છે, ફૂલ પડદાવાળો, વજનમાં પણ સારો. બારસો ને એકતાલીસ. देखिए, बारह सौ इकतालीस रुपये भाव हुआ है, बीस किलो का रेट हुआ है बारह सौ इकतालीस। वजन में काफ़ी बढ़िया है, छोटा माल है, पर्दे वाला कवर वाला माल है। તેરસો પંચાવન. જોઈ લ્યો, આ લાડવો છે, એમપીનો માલ છે, પણ વજનમાં હળવું થઈ ગયું છે, જોઈ શકો છો, ખરાબ ગાંઠિયું થવા માંડ્યો. તેરસો ને પંચાવન રૂપિયા ભાવ થયો છે. तो देखिए, एमपी का माल है, गोला टाइप माल है, लेकिन वजन में हल्का हो गया है, पीलापन आ गया है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ तेरह सौ पचपन रुपये बीस किलो का रेट। और बाजार की बात बोलूँ तो कल जैसी आज भी बाजार खुली है। જોઈ લે, ચૌદસો ને પાંત્રીસ રૂપિયા એમપીનો માલ છે. देखिए, एमपी का माल है, इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट है चौदह सौ पैंतीस रुपये बीस किलो का रेट हुआ। सुपर माल है, लड्डू टाइप माल है। તો હાલો દોસ્તો, આ તો આજનો લસણના બજાર ભાવ. તો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર જરૂર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હાલ હરાજીનું કામકાજ જોઈ શકો છો, હવે છેલ્લી લાઈનમાં પૂરું થવા આવ્યું છે. તો ચાલો હવે વધુ વિડીયો સાથે કાલે પાછા મળીશું. તો વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે કાલે પાછા મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.